નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે ગયા વિડીયોની આપણે દ્રષ્ટિની ખામીઓ જોઈ, તો આ વિડીયોની અંદર આપણે જોઈશું પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન. હવે તો અહીં બધાએ પ્રિઝમ જોયું જ હશે, બરાબર? ત્રિકોણાકાર જે હોય રચના, એ ત્રિકોણાકાર પ્રિઝમ જોયું જ હશે બધાએ. જોઈએ આપણે કાચના લંબઘનમાંથી પસાર થવાથી પ્રકાશ કેવી રીતે વક્રીભવન પામે છે તે તમે શીખી ગયા. આપણે 10મા ચેપ્ટરની અંદર જે કાચનું લંબઘન હતું એની અંદર જે પ્રકાશ પસાર થાય ત્યારે શું થાય છે એ આપણે શીખી ગયા છીએ. તો કાચના લંબઘનમાં હોય છે તેવી સમાંતર વક્રીભવનકારક સપાટીઓ માટે નિર્ગમન કિરણ એ આપાત કિરણને સમાંતર હોય છે, તેમ છતાં તેનું સહેજ પાર્શ્વીય સ્થાનાંતર થાય છે. કોઈ પારદર્શક પ્રિઝમમાંથી પ્રકાશ પસાર થાય ત્યારે તે કેવી રીતે વક્રીભવન પામશે? કાચના એક ત્રિકોણીય પ્રિઝમ વિશે વિચારો. તેણે બે ત્રિકોણાકાર પાયા અને ત્રણ લંબચોરસ પાર્શ્વીય બાજુઓ હોય છે. આ સપાટીઓ એકબીજા સાથે ઢળેલી હોય છે. તેને બે પાર્શ્વીય બાજુઓ વચ્ચેના ખૂણાઓને પ્રિઝમ કોણ કહે છે. ચાલો આપણે એક પ્રવૃત્તિ દ્વારા ત્રિકોણીય પ્રિઝમમાંથી પસાર થતા પ્રકાશના વક્રીભવનનો અભ્યાસ કરીએ. તો જો મિત્રો, કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન. તો અહીં આ જે કાચનું પ્રિઝમ છે, તો કાચના પ્રિઝમની એક સાઈડથી આ તમે પ્રકાશ પસાર કરશો અને બીજી બાજુ તમે પડદો મૂકશો તો તમને એક રંગબેરંગી વર્ણપટ મળશે. તો એ રંગબેરંગી વર્ણપટ એ શું છે? તો આ જે શ્વેત પ્રકાશ છે એ શ્વેત પ્રકાશનું વિભાજન થાય છે અને આપણને સાત રંગો મળે છે. આ સાત રંગો કયા મળે છે? તો જાનેવાલી પીનારા, બરાબર? તો તમે મેઘધનુષ્યના ભવ્ય રંગો જોયા હશે અને માણ્યા હશે. સૂર્યના શ્વેત પ્રકાશથી આપણને મેઘધનુષ્યના વિવિધ રંગો કેવી રીતે જોવા મળે છે? આપણે આ પ્રશ્નને સમજીએ તે પહેલાં આપણે ફરીથી પ્રિઝમ વડે થતા વક્રીભવન વિશે વિચાર કરીએ, પ્રકાશના વક્રીભવન વિશે વિચાર કરીએ. કાચના પ્રિઝમની ઢળેલી વક્રીભવનકારક સપાટીઓ એક રોચક ઘટના દર્શાવે છે. ચાલો આપણે એક પ્રવૃત્તિ દ્વારા તેને સમજીએ. તો એ મિત્રો, તમે એક બાજુથી પ્રકાશનું કિરણ પસાર કરશો તો બીજી બાજુ એક પડદો રાખશો તો એ પડદા ઉપર તમને વર્ણપટ મળશે. તો એ વર્ણપટ કયો છે? તો નીચેથી ગણવાનું તમારે જાનેવાલી પીનારા એ મળશે, બરાબર? તો કયા કયા રંગો મળે છે? તો જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો, આ ક્રમ તમને મળશે, બરાબર? પછી આપણે જો શ્વેત પ્રકાશનું વિભાજન કર્યું, આ શ્વેત પ્રકાશનું જો એનું મતલબ આ શ્વેત પ્રકાશના વિભાજનથી આપણને વર્ણપટ મળે છે સાત રંગો. તો એ સાત રંગોને ભેગા કરી દે તો આપણને શું મળે છે? શ્વેત પ્રકાશ પાછો મળી જાય છે. જો નીચેની આકૃતિની અંદર એક પ્રિઝમ છે, પછી બીજો પ્રિઝમ ઊંધો મૂકી દઈએ તો શું થાય છે? એ પ્રકાશના જે વર્ણપટ મળ્યો એ વર્ણપટ ભેગો થઈને આપણને શ્વેત પ્રકાશ મળે છે, બરાબર? તો જુઓ, હવે જોઈએ આપણે વાતાવરણીય વક્રીભવન. તો વાતાવરણીય વક્રીભવનની અંદર કેટલીક ઘટનાઓ બનતી હોય છે, તો એ ઘટનાઓ વિશે આપણે જોઈએ. તમે કદાચ કોઈ અગ્નિ કે ઉષ્ણતા પ્રસારક યંત્રમાંથી નીકળતી પ્રક્ષુબ્ધ ગરમ હવામાંથી કોઈ પદાર્થની અનિયમિત અસ્થિર ગતિ અથવા ટમટમાટ જોઈ હશે. અગ્નિની તરત જ ઉપર રહેલી હવા તેની ઉપરની હવા કરતાં વધારે ગરમ હોય છે. ગરમ હવા પોતાની ઉપરની ઠંડી હવા કરતાં પાતળી હોય છે તથા તેનો વક્રીભવનાંક ઠંડી હવા કરતાં થોડો ઓછો હોય છે. અહીં વક્રીભવનકારક માધ્યમની ભૌતિક પરિસ્થિતિ પણ સ્થિર ન હોવાથી વસ્તુનું દેખીતું સ્થાન ગરમ હવામાંથી જોવાને કારણે સતત બદલાયા કરે છે. આમ આ અસ્થિરતા આપણા સ્થાનીય પર્યાવરણમાં નાના પાયે થતા વાતાવરણીય વક્રીભવનનો જ પ્રભાવ છે. તારાઓનું ટમટમવું એ ખૂબ મોટા પાયે જોવા મળતી આવી જ ઘટના છે. ચાલો આપણે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. તો જોઈએ તારાઓનું ટમટમવું. તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. તારાઓનો પ્રકાશ પૃથ્વી પર પહોંચે તે પહેલાં પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સતત વક્રીભવન પામતો આવે છે. વાતાવરણીય વક્રીભવન એવા માધ્યમમાં થાય છે જેમાં વક્રીભવનાંકમાં ક્રમિક ફેરફારો થતો હોય. અહીં વાતાવરણ તારાઓના પ્રકાશને લંબ તરફ વાળે છે, તેથી તારાનું આભાસી સ્થાન તેના મૂળ સ્થાન કરતાં થોડુંક અલગ દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે જોવામાં આવે છે ત્યારે કોઈ તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડેક ઉપર દેખાય છે. વળી આગળના ફકરામાં સમજાવ્યું તેમ પૃથ્વીના વાતાવરણની ભૌતિક પરિસ્થિતિ સ્થાયી ન હોવાથી તારાનું દેખીતું સ્થાન સ્થિર હોતું નથી, પરંતુ થોડુંક બદલાયા કરે છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર રહેલા હોવાથી તેમને પ્રકાશના બિંદુવત ઉદ્ગમો ગણી શકાય. તારામાંથી આવતા પ્રકાશના કિરણોનો માર્ગ થોડો થોડો બદલાયા કરે છે. આથી તારાનું દેખીતું સ્થાન બદલાયા કરે છે અને આપણી આંખમાં પ્રવેશતા તારાના પ્રકાશની માત્રા પણ અનિયમિતપણે બદલાય છે. જેથી તારો કોઈવાર પ્રકાશિત દેખાય છે તો કોઈવાર ઝાંખો દેખાય છે, જે ટમટમવાની અસર છે. પછી અહીં જુઓ કે ગ્રહો કેમ ટમટમતા નથી? તો આ જે ગ્રહો છે એ ગ્રહો પ્રકાશના બિંદુવત ઉદ્ગમો નથી, એ પરપ્રકાશિત છે, માટે ટમટમતા નથી. તો ગ્રહો પૃથ્વીથી ઘણા નજીક છે અને તેથી તેમને વિસ્તૃત સ્ત્રોત તરીકે દેખાય છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમોના સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમોથી આપણી આંખોમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું સરેરાશ મૂલ્ય શૂન્ય થાય, તેથી જ ટમટમવાની અસર નાબૂદ થાય છે. હવે નેક્સ્ટ ટોપિક છે વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત. વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્ય આપણને વાસ્તવિક સૂર્યોદયથી લગભગ 2 મિનિટ વહેલો દેખાય છે તથા વાસ્તવિક સૂર્યાસ્તથી લગભગ 2 મિનિટ પછી પણ દેખાય છે. વાસ્તવિક સૂર્યોદય એટલે સૂર્ય ખરેખર ક્ષિતિજને પાર કરે. આકૃતિમાં સૂર્યનું ક્ષિતિજની સાપેક્ષે વાસ્તવિક અને દેખીતું સ્થાન દર્શાવ્યું છે. વાસ્તવિક સૂર્યાસ્ત તથા દેખીતા સૂર્યાસ્ત વચ્ચેનો સમયગાળો આશરે 2 મિનિટ છે. આ ઘટનાને કારણે જ સૂર્યોદય કે સૂર્યાસ્ત સમયે સૂર્યની તકતી ચપટી દેખાય છે.
હવે જોઈએ આપણે પ્રકાશનું પ્રકીર્ણન. તો પ્રકાશ તથા આપણી આજુબાજુની વસ્તુઓ વચ્ચેની આંતરક્રિયાને કારણે આપણને કુદરતમાં અનેક વાર અદ્ભુત ઘટનાઓ જોવા મળે છે. આકાશનો ભૂરો રંગ, સમુદ્રમાં ઊંડાઈએ રહેલા પાણીનો રંગ, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય રતાશ પડતો દેખાવો, આ એવી અદ્ભુત ઘટનાઓ છે જેનાથી આપણે પરિચિત છીએ. આગળના ધોરણોમાં તમે કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણન વિશે શીખ્યા. સાચા દ્રાવણમાંથી પસાર થતા પ્રકાશના કિરણપુંજનો માર્ગ આપણે જોઈ શકતા નથી, પરંતુ પ્રમાણમાં મોટા કદના કણો ધરાવતા કલીલ દ્રાવણમાંથી પસાર થતા કિરણપુંજનો માર્ગ આપણે જોઈ શકીએ છીએ. તો નેક્સ્ટ ટોપિક આપણે આવે છે ટિન્ડલ અસર. પૃથ્વીનું વાતાવરણ સૂક્ષ્મ કણોનું વિષમાંગ મિશ્રણ છે. આ કણોમાં ધુમાડો, સૂક્ષ્મ પાણીના બૂંદ, ધૂળના નિલંબિત કણો અને હવાના અણુઓનો સમાવેશ થાય છે. જ્યારે કોઈ પ્રકાશનું કિરણપુંજ આવા સૂક્ષ્મ કણોને અથડાય છે ત્યારે તે કિરણનો માર્ગ દ્રશ્યમાન બને છે. આ કણો દ્વારા પરાવર્તન પામીને પ્રકાશ આપણા સુધી પહોંચે છે. કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણનની ઘટનાથી ટિન્ડલ અસર ઉદ્ભવે છે, જેનો તમે ધોરણ 9માં અભ્યાસ કર્યો છે. સૂર્યપ્રકાશનું કિરણ એક નાના છિદ્ર દ્વારા ધુમાડા ભરેલા રૂમમાં પ્રવેશે છે ત્યારે આ ઘટના જોવા મળે છે. આ રીતે પ્રકાશનું પ્રકીર્ણન કણોને દ્રશ્યમાન બનાવે છે. સૂર્યપ્રકાશ ગાઢ જંગલના ઉપરના બાહ્ય આવરણમાંથી પસાર થાય છે ત્યારે પણ ટિન્ડલ અસર જોવા મળે છે. અહીં ઝાકળના સૂક્ષ્મ જલબુંદો વડે પ્રકાશનું પ્રકીર્ણન થાય છે. પ્રકીર્ણન પામતા પ્રકાશનો રંગ પ્રકીર્ણન કરતા કણોના પરિમાણ પર પણ આધાર રાખે છે. અત્યંત બારીક કણો મુખ્યત્વે વાદળી રંગના પ્રકાશનું પ્રકીર્ણન કરે છે, જ્યારે મોટા બારીક કણો મોટી તરંગ લંબાઈવાળા પ્રકાશનું પ્રકીર્ણન કરે છે. જો પ્રકીર્ણન કરતા કણોનું કદ ખૂબ મોટું હોય તો પ્રકીર્ણન પામતો પ્રકાશ સફેદ દેખાય છે. સ્વચ્છ આકાશનો વાદળી ભૂરો રંગ કેમ હોય છે? વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો દૃશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં નાના પરિમાણ ધરાવે છે. આ કણો લાલ રંગની મોટી તરંગ લંબાઈના દ્રશ્ય પ્રકાશ કરતાં ભૂરા રંગ તરફની નાની તરંગ લંબાઈના દ્રશ્ય પ્રકાશના પ્રકીર્ણન માટે વધુ અસરકારક છે. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં આશરે 1.8 ગણી હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશ કરતાં વધુ પ્રબળતાથી પ્રકીર્ણન કરે છે. પ્રકીર્ણન પામેલો ભૂરો પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે છે. જો પૃથ્વીને વાતાવરણ ન હોત તો સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થાત નહીં. પરિણામે આપણને આકાશ અંધકારમય દેખાતું હોત. અત્યંત ઊંચાઈએ ઉડતા યાત્રિકોને આકાશ કાળું જોવા મળે છે, કારણ કે આટલી ઊંચાઈએ પ્રકીર્ણન પ્રભાવી હોતું નથી. તમે જોયું હશે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે. તમને ખબર છે શા માટે? લાલ રંગનું ધુમ્મસ અથવા ધુમાડાથી સૌથી ઓછું પ્રકીર્ણન થાય છે, તેથી તે દૂરથી પણ લાલ રંગમાં <clears throat> જોઈ શકાય છે.
સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ. શું તમે સૂર્યોદય અથવા સૂર્યાસ્ત સમયે આકાશ તથા સૂર્યને જોયા છે? શું તમે વિચાર્યું છે કે સૂર્ય અને તેની આજુબાજુનું આકાશ લાલાશ પડતું શા માટે દેખાય છે? ચાલો આપણે આકાશનો ભૂરો રંગ અને સૂર્યોદય તથા સૂર્યાસ્ત સમયે સૂર્ય લાલાશ પડતો શા માટે દેખાય છે તે સમજવા એક પ્રવૃત્તિ કરીએ. લગભગ 2થી 3 મિનિટમાં તમે સલ્ફરના અતિસૂક્ષ્મ કણો અવક્ષેપિત થતા જોશો. સલ્ફરના કણો બનવાનું શરૂ થતાં તમને કાચના પાત્રની ત્રણ બાજુએથી જોતાં ભૂરા રંગનો પ્રકાશ દેખાય છે. અતિસૂક્ષ્મ સલ્ફરના કણો વડે ટૂંકી તરંગલંબાઈના પ્રકાશનું પ્રકીર્ણન થવાને કારણે આ જોવા મળે છે. કાચના પાત્રની જે બાજુ પૂંઠાના વર્તુળાકાર છિદ્ર તરફ છે તે બાજુએ ઊભા રહી પાત્રમાંથી નિર્ગમન પામતા પ્રકાશના રંગોનું અવલોકન કરો. તમને જોઈને આશ્ચર્ય થશે કે પડદા પર પહેલાં નારંગી લાલ રંગ અને પછી ચમકતો કિરમજી લાલ રંગ જોવા મળે છે. આ પ્રવૃત્તિ પ્રકાશનું પ્રકીર્ણન દર્શાવે છે, જેનાથી તમને આકાશનો ભૂરો રંગ અને સૂર્યોદય અથવા સૂર્યાસ્ત સમયે સૂર્યનો લાલાશ પડતો દેખાવ સમજવામાં મદદ મળે છે. ક્ષિતિજ પાસે સૂર્યમાંથી આવતો પ્રકાશ વાતાવરણમાં હવાના ઘટ્ટ આવરણમાંથી વધારે અંતર કાપીને આપણી આંખમાં પ્રવેશે છે, પરંતુ મધ્યાહને રહેલા સૂર્યમાંથી આવતા પ્રકાશને પ્રમાણમાં ઓછું અંતર કાપવું પડે છે. બપોરે સૂર્ય સફેદ દેખાય છે કેમ કે માત્ર થોડાક જ ભૂરા અને જાંબલી રંગનું પ્રકીર્ણન થાય છે. ક્ષિતિજ પાસે ભૂરો પ્રકાશ અને ટૂંકી તરંગલંબાઈના પ્રકાશનો મોટો ભાગ કણો વડે પ્રકીર્ણન પામે છે. આથી આપણી આંખો સુધી પહોંચતો પ્રકાશ મોટી તરંગલંબાઈનો હોય છે. આનાથી સૂર્યનો લાલાશ પડતો દેખાવ ઉત્પન્ન થાય છે. તો મિત્રો, આપણે આ ચેપ્ટર પૂરું થાય છે. તો સરસથી આ ચેપ્ટર તૈયાર કરવાનું છે બધાએ. નેક્સ્ટ ચેપ્ટર આપણે જોઈશું, ચેપ્ટર 4, કાર્બનિક સંયોજનો.